જામનગરની હદમાં નવા સમાવિષ્ટ કરેલા વિસ્તારોમાં નળ વાટે પાણી આપવા માટે કરોડો રૂપિયાનો ખર્ચો કરાયો છે, પરંતુ કરોડો રૂપિયાના ખર્ચ બાદ પણ હાલ આ વિસ્તારોમાં ટેન્કરો જ દોડી રહ્યા છે. આવા વિસ્તારોની બીજી સમસ્યા એ પણ છે કે અહીં ભૂગર્ભ જળનું સ્તર પણ એકદમ નીચું જતું રહ્યું છે, જેના કારણે લોકોએ પાણીનો સંપૂર્ણ આધાર ટેન્કર પર જ રાખવો પડી રહ્યો છે.
Jamngar શહેરને પાણી પૂરું પાડતા રણજીત સાગર અને સસોઈ ડેમ હાલ થઈ ગયા છે તળિયા ઝાટક. ત્યારે શહેરને સેંકડો કિલોમીટર દૂર નર્મદામાંથી ભલે પાઇપલાઇન મારફત પાણી મળતું હોય, પરંતુ હાલ શહેરના અનેક વિસ્તારો એવા છે કે જેમાં ટેન્કરો દોડાવવા પડી રહ્યા છે. જરા ધ્યાનથી જુઓ, આ દ્રશ્ય છે Jamngar શહેરના સરદારનગરના. આમ તો આ વિસ્તાર ડેવલપ થયાને 6 વર્ષ જેટલો સમય થઈ ગયો અને મહાનગરપાલિકામાં સમાવેશ થયાને પણ 2 વર્ષ વીતી ચૂક્યા છે. જો કે આજની તારીખે પણ આ વિસ્તારમાં પાણી ટેન્કર મારફતે જ આપવામાં આવે છે.
3 વર્ષ થયા રહે છે, 3 વર્ષ થયા ટેન્કર આવે છે. અમારે ટેન્કરની રાહ જોવી પડે છે, ક્યારેક 3 વાગે આવે, 4 વાગે આવે, 12 વાગે આવે, રસોઈ કરતા હોય ત્યારે આવે.
પાણીની બહુ પ્રોબ્લેમ છે, પાણી મળતું નથી, તો કામે ધંધે જવું હોય તો રોજ પાણીને ઘરે રહેવું પડે. પાણી સારું થઈને ગરીબ માણસો છે, અમે ક્યાંથી પાણી ટેન્કર મગાવી છે વેચાતા?
જામનગરની નગરસીમના આ વિસ્તારોનો હાલ મહાનગરપાલિકાની હદમાં સમાવેશ થઈ ચૂક્યો છે. આ વિસ્તારમાં ઘરે ઘરે નળ વાટે પાણી આપવા માટે મહાનગરપાલિકા અંદાજે 90 કરોડ રૂપિયા જેવો ખર્ચ પણ કરી ચૂકી છે, પરંતુ હજી સુધી આ ખર્ચનો જે લાભ લોકોને મળવો જોઈએ તે મળ્યો નથી. હાલ શહેરમાં નવા સમાવિષ્ટ વિસ્તારોમાં દરરોજ ટેન્કરથી 160 ફેરા કરી પાણી વિતરણ કરવામાં આવે છે.
26 કરોડના ખર્ચે ડિસ્ટ્રીબ્યુશન પાઇપલાઇન નેટવર્કનું કામ પણ ચાલુ છે અત્યારે, અને સારા વરસાદ થઈ જાય ને પાઇપલાઇન નેટવર્કનું કામ જેમ જેમ પૂર્ણ થતું જાય એમ આ નવા વિસ્તારમાં ઘરે ઘરે નળ વાટે પાણી વિતરણનું ચાલુ કરવામાં આવશે.
સ્વાભાવિક છે કે લોકોને નળ વાટે પાણીનો જે જથ્થો મળે તે ટેન્કર મારફતે નથી જ મળવાનો. બીજી સમસ્યા એ પણ છે કે આ વિસ્તારોમાં ભૂગર્ભ જળના તળ 250થી 300 ફૂટ ઊંડા જતા રહ્યા છે, જેને કારણે બોરવેલ પણ કામ કરતા બંધ થયા છે. ત્યારે નગરસીમમાં વસતા લોકો Jamngar શહેરના જ નાગરિક હોવા છતાં એક અલગ તકલીફનો સામનો કરી રહ્યા છે. ભરત ચૌહાણ, GSTV, Jamnagar.